તો સુરત નગરપાલિકાના શિક્ષણ સમિતિની શાળામાં ચિકન પાર્ટીનો મામલો. શાળાના આચાર્ય પ્રભાકર યેલીગીટીને સસ્પેન્ડ કરાયા. તપાસ કમિટીની તપાસ બાદ આચાર્યને સસ્પેન્ડ કરાયા. પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ સસ્પેન્ડ કર્યા. શાળામાં નોનવેજ પાર્ટી થઈ તે બાબત ધ્યાને આવી. શનિ રવિ રજાના દિવસે આ ગેટ ટુગેધર થયું. સરસ્વતીના ધામમાં આવી પ્રવૃત્તિ ન ચલાવી દેવાય.
નિંદનીય કામ કહેવાય, કારણ કે આવી રીતે કોઈપણ શાળાની અંદર નોનવેજ પાર્ટી કરવી, આમ તો શાકાહારી પાર્ટી કરવી પણ એક ગુનો જ છે અને અમે એની કોઈ પણ પરમિશન આપતા નથી. અને આ આચાર્ય દ્વારા એવું કહેવામાં આવે છે કે 7-8 વર્ષ પહેલાંના જૂના વિદ્યાર્થીઓની ગેટ ટુગેધર પાર્ટી હતી અને મીડિયા દ્વારા મને જાણકારી મળી કે એમાં નોનવેજ અને વિડીયો દ્વારા પણ એવું જાણવા મળે છે કે એમાં નોનવેજ પીરસાઈ રહ્યું છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. શનિ અને રવિવારે શાળા બંધ હતી અને કાર્યાલય પણ બંધ હતું. આજે જ્યારે અમે ઓફિસે આવ્યા છે ત્યારે ચોક્કસ અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કરીને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી આ આચાર્ય પર કરવામાં આવશે.
અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, આખરે શાળાના આચાર્યને સસ્પેન્ડ કરાયા છે.
બિલકુલ, સરસ્વતીના ધામમાં જે નોનવેજ પાર્ટી કરવામાં આવી હતી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને હાનિ પહોંચાડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો તેની ગંભીર નોંધ છે તે સમિતિના અધ્યક્ષ દ્વારા લેવામાં આવી છે અને તેના પરિણામે છે તે શાળાના આચાર્ય પ્રભાકર યલિગેટીને સસ્પેન્ડ કરતો ઓર્ડર છે તે કરવામાં આવ્યો છે. હાલ આપણે સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયા ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, હવે પછી કયા પ્રકારની કાર્યવાહી બાકી રહેશે?
હાલ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડનાર આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યાર પછી ખાતાકીય તપાસ કરવામાં આવશે. નિરીક્ષકોની આખી પેનલ બનાવીને આ મામલા અંગે તપાસ કરીને ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે.
માત્ર સસ્પેન્શનથી કાર્યવાહી પૂરી થઈ જાય છે? કારણ કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે.
સસ્પેન્શનથી કોઈ પણ કાર્યવાહી પૂર્ણ થતી નથી. ખાતાકીય તપાસ કરીને એમાં એ પોતે કસૂરવાર હશે તો સમિતિના હિસાબે કઈ કાર્યવાહી કરી શકાય એ કાર્યવાહી કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વિડીયોમાં જોવા મળ્યું છે કે શાળાના શિક્ષકો પણ આ ગેટ ટુગેધરમાં હાજર હતા અને તેઓની ઉપસ્થિતિ અને હાજરી વચ્ચે છે તે આ નોનવેજ પાર્ટી થઈ હતી.
વિડીયોના માધ્યમ દ્વારા એ વિડીયોની પણ તપાસ કરીને આમાં શાળાના કેટલા આચાર્ય ઇન્વોલ્વ હતા એ પણ તપાસ કરવામાં આવશે અને એ લોકોને પણ નોટિસ આપવામાં આવશે અને એની પણ ખાતાકીય તપાસ કરવામાં આવશે.
ભવિષ્યમાં શાળામાં આ પ્રકારની પ્રવૃત્તિ ન થાય તે માટે સમિતિ તરફથી હવે શું નિર્ણય કે અથવા તો સૂચનો?
હવે પછી આવી રીતે કોઈક શાળામાં કાંઈક ના થાય એના માટે પણ શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરથી કોઈ પરિપત્ર બહાર પાડીને દરેક આચાર્યને આ બાબતે જાણ કરવામાં આવશે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે જે ગોડાદરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંગ્રેજી માધ્યમની શાળા ક્રમાંક 342 અને 352ની અંદર આ નોનવેજ પાર્ટી થઈ હતી. ગેટ ટુ ગેધર પૂર્વ વિદ્યાર્થીઓનો રાખવામાં આવ્યો હતો અને શાળા પરિસરની અંદર જ્યાં સરસ્વતીનું ધામ શાળા કહેવામાં આવે છે તે ધામની અંદર આ નોનવેજ પાર્ટી કરાઈ હતી અને સમિતિની શાખને નુકસાન પહોંચાડવા બદલ અંતે શાળાના આચાર્ય પ્રભાકર યલિગેટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેની સાથે જે પ્રમાણે વિડીયોની અંદર કેટલાક શિક્ષકો પણ દેખાઈ રહ્યા છે, જે શિક્ષકોને પણ નોટિસ પાઠવી તેઓનો ખુલાસો માંગવામાં આવશે. આ સાથે જે પેનલ કમિટીની પણ રચના કરવામાં આવી છે, જે નિરીક્ષકોની ટીમ શાળાએ જઈ આ સમગ્ર મામલે તપાસ કરશે અને સમિતિના નિયમો અનુસાર હજી કઈ રીતની કાર્યવાહી થઈ શકે તે દિશામાં પણ સમિતિ તરફથી હાલ આગળની કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો. સુરતની શાળામાં નોનવેજ પાર્ટી મામલે આચાર્યએ લૂલો બચાવ કર્યો. હું મારા કામમાં વ્યસ્ત હતો, ગેટ ટુગેધરમાં નહોતો ગયો. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર યોજાયું હતું. ગેટ ટુગેધરના કાર્યક્રમમાં નોનવેજ બહારથી લાવ્યા હતા. શાળાના કાર્યક્રમમાં નોનવેજ પીરસાયું તે ભૂલ છે. ગેટ ટુગેધરનો કાર્યક્રમ ફાર્મ હાઉસમાં રાખવાનો હતો. છેલ્લી ઘડીએ કેન્સલ થયું એટલે શાળા પાછળ રાખવામાં આવ્યો.
ચિકન કેમ પીરસાયું અંદર?
અહીંયા નહીં પીસાયું, બહારથી મંગાવેલા એ લોકો. મને ખ્યાલ નથી. મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી. જે લોકો લાવ્યા અને તપાસ કરીને બતાવું એ કોણ મંગાવ્યા છે. આ તો સ્કૂલમાં નથી ખાવાનું, અંદર બહાર. પછી એ લોકો લાવ્યા તો કોણ લાવ્યા, કોણ નથી લાવ્યા, પછી બધું.
ભૂલ સ્વીકારો છો સાહેબ આ સૌ?
ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય? મને મારા ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે?
સાહેબ, શાળા તો તમારી ને, આચાર્ય તમે.
આજ તો કંઈ વાંધો નથી. શિક્ષણ સમિતિમાં જવાબ આપું ત્યાં પછી એ લોકો સાહેબે જે નોટિસ આપે તો જવાબ આપું છું.